ગોળવટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
રમણજી પહોંચ જવા દે. આપણે તો મસ્ત આપણો આપણો તહેવાર આવે છે થર્ટી પ્લસ. આ તો આપણું આયોજન મસ્ત કરવું છે, પણ જવા દે રમણજી પહોંચ જાઓ, સારું આયોજન કરીએ. આપણે તો એવું કરવું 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 તો લોકો યાદ કરે એવું આયોજન કરવું છે. જરા રમણલાલ, રમણલાલ, ઓહો હો હો, ઓહો, જરો આખે જીંગરા ઉજાગરા પડી રહ્યા છે. રમણલાલ,
એ કોણ હે?
ઓહો હો હો, એટલે આટલું બધું કેટલા દસ મિનિટ દસ હોકારા કર્યા ભાઈ. આટલું બધું, આટલી ઊંઘ આવે આટલી બધી?
બોલો જયજી. એટલે ઠંડી લાગે એટલે ઊંઘ આવી ગઈ.
અરે તારી
બે
બધા જોર બેસો. હા હા, મસ્ત પહોંચ્યું. હા, કતે વાયરો ના આવ્યો.
આ તો રાતે ઠંડી ના લાગે એટલે.
હા, એટલે રાતે આવ્યો કહો
રાતે એ જ ઊંઘું ને તાર.
તો હું તો તો ઘેર ઊંઘો હતો.
ના તો ઘઉં કરે ને એટલે એ જ ઊંઘું, નકર બધું.
હા હા હા, ઓ આપણે પેલા ભૂંડરા મૂંડરા ભાઈ હેરાન કરે ને.
હા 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 બોલો.
હું કહું છું આયોજન કરવું નહીં આફર
હાનું
લે, ભૂલી ગયા. એટલે પેલું આપણું આવતું નહીં પેલું આમાં એટલે લગન નહીં લે.
કાનું લગન આવ્યું?
આ પહેલા મહિનો આપણે આવતો આપણે પહેલા જાન્યુઆરી શું કે થર્ટી ફર્સ્ટ ને થર્ટી પ્લસ શું કહેવાય?
તાન હા હા આ થર્ટી.
હા હા, તો એ આપણે આપણે એક લોકો ઇસ્કા કરતા, લોકો ઇસ્કા માઇક બોધાન, ડીજે બોધાન, ઇસ્કા ગાયન આપણે એવું આપણે આપણે કરીએ આપણે એવું.
હા હા પાલટી કરવાની.
હા, એ પાર્ટી આપણે આપણે પાર્ટી આપણે સારી મસ્ત કરીએ ને, એ લોકો યાદ કર્યો પાર્ટી કરીએ આપણે.
હા હા હા
હા, આપણે જો શું કરવું? હા, આપણે નહીં બધા નાસ્તા બાસ્તા કરતા, આપણે તો આપણે આપણી પાર્ટી આપણે કરવાની, પીવાનું રાખવાનું ફૂલ.
હા આપણે દાળ પીવાનું ને પીવાનું તો ફૂલ રાખવાનું તાન.
હવે એમાં આપણે બધા ભાઈઓ ભાઈઓ બધા વાતો કરીએ, સારું બધા ભેગા આવો તો પણ મને પણ હવે રમલાલ એક ખામી છે સોમો સોમાનો
હા ભેગા આવે તો બહુ મજા. હા કાની એને તો આવું હોય તો આવે, ના આવું હોય તો ના આવે.
તો જો આપણે પાર્ટી રાખી છે ને એ પાછો આવું પણ નહીં રાખવા દે આપણને.
હમ કેમ ના રાખવા દે?
તાન
એનું થોડું ચાલે એકન. આપણે આપણા મનથી ઉજવે, આપણે જાતે ઉજવે ન હું.
જો આપણે જોઈને કહીશું ને તો કે સારી પાર્ટી મસ્ત રાખો, સારું ખાવાની ને સારું આવું આવું નહીં.
હવે એવું સારું સારું ખાવાનું ચોઈ લાવે.
વાંધો નહીં, આપણે ભાઈ પ્રભાલાલ ભલે રાખીશું આપણે, હા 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 કહેવાનું એ કહે ને, હા હા હા, પણ આપણું કામ તો આપણે કરી લેવાનું.
હમ આપણું તો કાઢી ગયા ને તો બાકીનું કઈ.
એ કોઈના ગંધ ના આવે કે આ બે કોમ કરનાર એવું આપણે આપણે રીતે કરી નાખવાનું. આપણે આપણે બધું હંતાઈને રાખવાનું, પાર્ટી આમ પછી કોઈ ખબર રાખવાનું, કોઈ ખબર ના પડે કે આ હમણાં આવી પાર્ટી કરી છે.
હમ એટલે આપણે ને આપણું માલ હોય ને એ બધું હંતા દેવાનું
આ તો કરીએ આપણે જઈશું ભાઈ ફોન
ભાઈ પણ હેડો તો.
બધા ભાઈઓ કહીએ કે ભાઈ હાલો આયોજન આપણે આ કરીએ, બધા બધા પૂછશે, બધા શું કહેવા બધા શું કહેવા માગે છે પૂછી લઈએ ને.
હા હેડો.
પેલા પાછું પેલા જોઈશું, પેલા તો કરીશું પેલા
હા પેલા જે મળે એના તો જતું રહેવાનું હોય.
હેરો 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 હેરો.
એવું થોડું આપણે તું કઈ કઈ નોમ લઈશો તે પેલા વાના કે.
પણ પણ રમણલાલ, પેલો ભલો કે પાછો બહાર ચોક ફરવા ગયો હો ને?
કોણ?
ભલો ભલો
એ તો ચિયાદાર ઘેર હોય હ.
ચોક કે ફરવા ગયો કે હિમા હિમાલય છે, હિમાલય હિમાલય.
એ તો બધા દાર ફરતો. હા,
અરે જો ઠંડીમાં યાર, એ તો ઠંડી જ હોય હિમાલયમાં તો.
હિમાલય તાર તો મરી જ ગયો હે, સો ટકા ટપકી ગયો.
તાન આટલે આટલે ઠંડી જાઓ, કોકરું આવો થઈ જાય કોકરું.
કોકરું હું એની આમ ચોટે ચોટે મરી જાય, લાશ થઈ જાય.
તાન તાન હિમાલય ફરવા ગયેલા શિયાળામાં આ શિયાળ જવાય શિયાળામાં?
કે આમ ચોય ના નીકળાય.
આમાં તો પાછો જો પેલો પહેલો હશે, પહેલો મહિનો હશે, પહેલો મહિનો એ જાન્યુઆરી બહુ બંડી ઠંડી પડે પહેલા મહિનામાં તો.
તાન સાચી વાત. લે હેડો ત્યાં આપણે જઈએ ફરવા.
હેરો હેરો હેરો
જ્યાં જ્યાં ત્યાં ભૂન બૂન તો નહીં આવે ને?
જોડે માં જો ને. હા,
ના કમન તો હે ને ભૂન ભાડું તરત જ બેહોશ થઈ જવાય.
તમે તારા હું તો તમે તો ખેતરમાં રહો છો, હું તો કદાચ ખેતર ખેતરમાં જતો નહીં.
હા,
બાબા મરી ગયા.
રમણજી, ઓ રમણજી,
અલ્યા જ્યાં
એ કશું હું છું કશું હું
ઓ યાર, ઓહો, એટલે કરસનજી હતા.
અરે એમ કે તાન આ તો હે ને
લે મા ભાઈ બી જાવ કે વાતા મતા.
પણ એ ભાઈ તો શરમ આવે યાર, બરા બૂટ ના કરો પછી અમે બીજો ખબર બીજાય.
અરે શરમ આવે, મો શરમ આવે યાર. હું ને ખાતો આ રમત ભૂ પર રમતી કીધું તો શું ભૂ પડી ગયા.
હા, મગ ખબર હું આવી ગયું? હવે વાતો કરતા હું આવ્યું તમે
મને ખબર છે કે કોણ આવું તો નાખ્યો એકદમ ચોટમાં
એક હું જો ગભરાઈ ગયો.
હું કહા હા હું યાર કાવું આવું કરો છો યાર.
વચ્ચે હેડે બે જણા રમત જનાજી.
અમે તો પહોંચા કારણ ભાઈ આપો ને કહેતા હાવ તો હે તો તમે મળી ગયા.
હવે કશમાં પણ બોલો તા હું શું કે.
ભાઈ ભાઈ મોસ ભલા જેવું નીકળો ને ગમે તો બી મળી જાય એવું નીકળતા હોય પેલા બૂટ.
હા, અરે હું રોટમાં નહીં નીકળ્યો યાર, હું ગયા ખાવા થઈ ગયું મોડું હું કે હેરો.
હા, ક્યારે મળે?
આપણે હે ને રાતી થર્ટી ફાંસી જવાની છે.
હમ ઠંડી બોલ તે તેમાં આવો.
હા, ફાલ નહીં, થર્ટી ફાંસી એ દર વખત પાર્ટી નહીં કરતા યાર, સાલ બદલાય એટલે તો એવું કરવાનું.
અલે ઓ ઓલે ભૂલી ગયો ભૂલી ગયો. ઓ વાહ વાહ વાહ.
અરે નવ વાળા આ બદલા એટલે બધું આપણે પાર્ટી કરવાની.
તે પાર્ટી હું રાખશું આપણે.
આ બહુ જ અને હવે બે ચોવીસ અને બે પચીસ બે છે, બે હજાર પચીસ બે છે, એટલે એમાં પાર્ટી કામ કરવી પડશે.
ઓહો ઓહો ઓ બે
હારી મસ્ત
ચાલો પાર્ટી કોઈ રાખવું પડશે આપણે યાર.
એટલે જમવા રાખ્યું સારું ખાવાનું.
કોણ રાખ્યું? મંચુરિયન રાખ્યું, પેલું દારૂ રાખ્યું કે પેલું પતો રાખ્યું?
હા હા હા, જો ને મરચું હવા દ્યો.
તા હું તા પાર્ટી કરવી પણ તમારે બદલા એટલે તા હું
પછી બીજું આવે, તારે બીજું આવે પછી મરચું આવે, મરચું આવે.
આ ગઠ્ઠા કઈ કઈ જેવું ગઠ્ઠો થઈ ગયો.
આ જો આ ગરમી, આ ગરમી ડેબો ના કર્યો. હા, ગરમી ખાઈ ખાઈ અલે કરસનિયા, આ ગરમી ના કરે આ પેલા ગઠ્ઠા ખાવા તો
આખું મોટું પણ મોટા તા આખું મોટું ખુલી ગયું. હવે બોલો જ્યાંજી ને એકાદ ને એકાદ મું ને એકાદી પણ મારે ખાવી પડે ને પાર્ટી
પાર્ટી સારું ખાવાનું એવું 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 ખાવું ફરતું મરચો ખાવું હોય.
મને દાબા રાખ્યો કોઈ પાર્ટી.
જો ભાઈ દાવો બધું રાખ્યું છે આપણે, બધું આપણે આપણે રાખવાનું છે.
હા
પણ આ વાતની પેલા સોમાજી સોમાજી ખબર ના પડવી જોઈએ, નકર જો એને એને ખાવા પડે ને તો બધી બાજી આપણે પેલી જશે.
હા હા, નહીં પાડો ખબર તમે તાર. હા
એ એ કશું નહીં કરવા દે. એ આનો આનો વિરોધ છે, બરાબર? એને આવું ગમતું નહીં, દારૂ ગમતો નહીં. તો દારૂ ખાવા પડે, દારૂ દારૂ પાર્ટી કરી હે તો બધી સ્કાર થશે.
હા,
એટલે ખબર હું કહું છું આ ત્રણ જણને બીજું કોઈ જવાનું નથી.
સારું નહીં જોવા દઉં.
હા
સારું
હમ
હા, એ વાય રાખજો.
સારું, વાંધો નહીં વાંધો નહીં.
પા તમે તમારા અલકા આ ગામમાં બહુ ભૂંકાવા છે પાછા.
હા, નહીં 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 જાઉં.
હા, તો જઈએ હો, ત્યાં રહેજો.
સારું જાઓ. સારું આવું.
ઓહો હો હો, પડી હા.
હજી જાગો હો.
કેમ ભાઈ વાસે મોહરા? હા ભાઈ, વાસે મોહરા.
હા, એ તો કહું
અરે આવું આ આ ખોયું છે કે?
હવે ખોયું. હા,
અરે જેના છોકરા જેવું ખોયું આ પર જેવું હતું.
પડી રે ઉપર ના હોય તો.
એટલે ખબર પડે કે મહેમાન આવે તો આમ સારો મસ્ત ખાટો બે કમ્પ્લીટ.
એ તમે તો મહેમાનો,
એટલે ગમે અમે ના બે કાકા બીજો આવે તારા મહેમાન આવો, ભલે મહેમાન નહીં.
એ તો ખાટલો હોય ને બીજો ખાટલો લાવું.
તારા એમ કે આ તો હારા હાંતા રાખું, ખોટા બહાર રાખું છું.
હા બોલો, હું કામ પડ્યું?
કોમ આ તો શું આ છીએ, કોમ લખા આ છીએ.
એટલે બોલો ને.
તો બોલશે ભાઈ અમારા રમણલા બોલશે.
હા બોલો.
આપણે હે ને દર વખતની જેમ થર્ટી ફર્સ્ટ આ વખતે મનાવવાની છે
હા હા, ફાઈનલ મનાવવાની ચમ પાલટી
પાર્ટી રાખવાની, પાર્ટી
અને પાર્ટી રાખી બરોબર બધું
રાખવાની.
પાર્ટી જ ને ખાવા ખાવાનું બધું હવે આખી પાર્ટી રાખી ખાવાની
ખાવાનું રાખ્યું. હા,
બીજું કોઈ રાખ્યું?
બધું. બીજું શું કહું, ખાવાનું બીજું ખાવાનું.
અલ્યા પર ભજી તો એવું
હું પર જીતું
પણ તું ક્યાં તો અમે ખાવા પડે, અમે ખબર નહીં, ભૂલ ભૂલી ગયા. આખો વચ્ચે બાર મહિના જતા રહ્યા.
ભાઈ. પીવાનું કોઈ રાખ્યું?
ઓહો હો હો, લે હા, જો જો તો મળી આવ્યું એવો જ છે.
પીયો.
તમે શું જોતું તું ક્યાં તો?
એટલે અમે તો તમને બે બીતા હતા, અરે આ તો નહીં ને, આ તો આવું આવું નાખે છે તારો જોશે ને ઓ તો બરાબર છે ને.
હા, તા
તને આપણે તો હેરા બે એકના બે ના ત્રણ, ત્રણ ચાર
હમ
બે પેક તો જોઈએ ને.
બરાબર. આપણે શું કહું, આપણે રાખવાનું છે. આપણે શું આપણે બધા રાખી જોઈએ, આ પાર્ટી રાખવાની. ભલે વાસણ સોમાજી સોમાજીને ખબર વાત ખબર ના પડવી જોઈએ કે આપણે આ પાર્ટી રાખી છે, પીવાની રાખી છે હો ને.
અને તમે આપણે આપણે તો તઈ ચેનનું નામ ચમ દે હો.
અરે કરસનજી એ કહેતા હતા એ મળીને એટલે એને અમે કહ્યું, અમે કહ્યું કે ભાઈ રાખ્યું પીવા પીવાનું.
એ કાકડીને ચો કીધું? અમે કીધું.
હું તો એ તો એ તો રાખવું પડે ને, કારણ મજા ના આવે.
હા એવું.
ખરું મેન તો આપણે પાર્ટી મેં જોઈએ જોઈએ કે જો મેન આપણે નશો થાય ને તો પાર્ટી ગમે આપણને.
પણ આ વાતની સોમલાને ના ખબર પડી,
હા, એ ખાજે રાખજો.
હા
નકર સોમલો આવશે તો ખરો પાર્ટી, પણ એ ના ખબર પડવા દેતા કે આપણે લાયા.
આપણે નકર બધું યાર બધું કોણ જશે.
હા,
આપણે જે એ આવી છે ને એ તો છૂટું આગળ પેલું હંતા રાખીશું.
હમ
જે જેને હોમ કરવાની એ જઈને પી આવે છે.
હમ હમ
આપણે તો પાર્ટી રાખવાનું નહીં, આગળ રાખીશું. હા, કે મૂકો ને મૂકા ભાઈ, આત્મારામ
એક જણો જઈને પિયા
હમ
જઈ આવો, તમારે જઈ જીવાનું અને મારી આવતું રહેવાનું બધા જે બધા
હવે પછી એક એક જતું રહેવાનું, એટલે પેલા શક ના પડે.
કોણ એ ખાસ એ ખબર જ ના પડે કે આ પાર્ટી કરીએ પીવાની.
હમ
કોણ એ તો એવું લાગે આ તો પાર્ટી આપણે આપણે ખાવાની જ છે એવું લાગવું જોઈએ પાર્ટી.
એ નહીં ભલે કોઈ કીધું.
હા, બોલ્યું ઘેર જ નહીં ને.
હા
હિમાલય જાવ, ફરવા જાવ હો હિમાલય.
ચો હમાલય
તાન આ ઠંડીમાં ઠંડી મળી જવાનો. હા હા, ઘર પર ડોસી લઈ ગયો છે.
એ તો મરી જ જાય.
હા, હું તો ખાલી જાવ ડોસી તો હા આવી સ ખેપટી. હા, હું તો થઈ જાય ખેપટી વાળી.
એ આટકો ઘર લઈને ના આવે
પણ એને શરમ ના આવે, એને ડોસી લઈ લઈ ગયો.
તા.
એના શું જોયું મને એના જો મારે જવાનું છે તો બીજા ભાઈઓ બાકી હતું તો હવે
હવે આપણે તો ફટાફટ કહી દઈએ.
હા તે પણ બાકી ના દેતા સોમલા આગળ.
હું અમે ના કહીએ,
અમે ના કહીએ પણ તમે ના કહી દેતા.
હા ના, અને પૈસા ઉઘરાવાના તમને.
મેં તમારે તમારે જવાનું છે, તમે બહાર છે મોટીમાં. એ વાત કરીશું, બધા વાત કરીશું.
એ તો કરીએ હે.
હા, એ તો આ તો ખાલી કહેવા ને કરે, બધો યાદ કરાવવા.
શું કહું છું? હા, તો તને કહેવા આવ્યો પાછો મોટી પાને બંધ ભાવ.
હા હા, નહીં બનવું,
હા, તો નહીં અમે આ પાર્ટી આ પાર્ટી રાખશો નહીં, આપણે પાર્ટી રાખવાનું હો.
આપણે ખાલી ખાવા પીવાનું જ તે.
બસ પેલી આપણા
ખા પીવાનું યાદ રાખવાનું.
શું કહું છું, મહિલા કોણ માધે જોણ એવું રાખવાનું.
હા હા
હા,
હે ના, એમ નહીં, ખાવાનું જ કે છો, પા પીવાનું ના કહેતા પણ શક પડી જાય.
હા, અલે ખાવાનું એટલે પાણી પીવાનું.
એટલે ના તો આ તો સોમલાન શક પડે એવો હો ખબર
હા હા, ખાવાનું જ કહે. હાશ.
કેમ આવી અંદર પડી ગઈ જ નહીં ને દાખા થાય લોકે પણ મને કીધું કે પણ મને કમાઈ લાવી લાવ્યો.
આવું કરા રે હું ગને. હા, એટલે એ હું ગણું લ્યા,
લાગે જારી માપા હો, લાગે બીજી દરવાજો ના ખાવાનું કર્યું છે.
એવું છે ભાઈ.
ઓ
એવું કરે લે.
દરવાજો ના કા કુ ના હો.
ચાવી હોધું હોય, ચાવી ચોખ્ખો હોય છે કેમ મેં કેમ આવી ગઈ અંદર તો નહીં
અને આમ તો આગળ આવું આવું આવડું એટલે આ જેવું છોકરું આમ તો નાખે.
તારું. હા
એટલે આ પોતે બટુક જીયા એટલે નેનું બટુક ચાલુ
હા, તો વીઆઈપી તારું ત્રીસ રૂપિયા વાળું.
હા, એટલે તારા
લાયા.
તમને મારી ઉડાડવાનું જ ગમે. હા,
એટલે ઉડાતો નહીં, એટલે તમારું નામ બટુકજી ને એટલે તારું નેનું લાવી એમ કહું યાર. એટલે તમારા હાથમાં મારી રે એમ.
કોક દાડો તો સીધી વાત કરો. ચાવી હોધાવડાવો ને એનો ને
એની એની ડોશી આવડી આવડી છે.
આ ચાવી નહીં હોદરી, ઓમ આવો.
વાત કરો. હે સાહેબ, બોલો. તારી લઈને
અને હવે આપણે હે ને થર્ટી ફર્સ્ટની પાર્ટી મનાવવાની છે.
થર્ટી પર્સન્ટ. હા
હા, એટલે આવી જજો એમ કહું.
હા,
હા, અને
હું હાર ઉઘરાણ પૈસા ઉઘરાયા છે ને થર્ટી ફર્સ્ટમાં પાર્ટી રાખવાની છે બધી. એ
હા,
કેટલા ઉઘરાયા?
તો બધું એ તો વાત ફોન કરીએ બધું કોઠી હો પાર્ટી બે કરી.
એ તો ફોન કરી દે.
હું કહું છું, હાર વાળું ખાવા રાખવાનું છે મસ્ત.
હા,
હું કે છે અરે રમણલાલ,
સોમલાન ઘર છે સોમાજી વાગે ને તો ઉભે ખેતર મને હાથે ચાખવાનું રાખ્યું, ચાખવાનું.
હું ચાખવાનું પીવાનું?
હા
હા હા, ભાઈ શું કહું, આ તો ચાખવાનું કહેવાય, એ કહેવાય એફણને ચાખવાનું કહેવાય, આ પીવાનું કહેવાય. એટલે રાશ્યું હ તે પીવો જો જોશે ને આપણે.
હા, ચાખવાનું તો તાર જો હે તો ખરું જ ના.
ના રમણજી,
તાન તો બટુક હે ને આ વખત બી હે ને તો લાગતું નહીં કે હાથમાં ચાલ્યું રે.
રમણજી આપણે જોતું તો મળી આવ્યો જો.
હા, હમ
આપણે એકના પેલા બે, બે ના પેલા ત્રણ, ત્રણ ચાર, પાંચ તે આપણે તો
હમ ત્રણ પાંચ
કોણ પોચ? આપડે તઈને જ નહીં.
ચાર, આપણે ચાર.
પાંચ જણ્યા
જો આપણે તો અમે બે હતા હતા જ.
હા,
અમે બે આત્યો ને કરશન બે
પછી પેલા આપણે શું કરશનજી મળ્યા, એ બે મળ્યા, તમે મળ્યા.
હે બે.
અને તમે એટલે પાંચ થાય ને.
પણ જો કહી દઉં હો,
હા,
પણ સોમલાને ખબર ના પડવા દેતા.
આજે કોઈ હો બુજ જોરથી ના બોલશો.
અરે નહીં યાર, પણ સોમલાને ખબર ન પડવા દે એમ કહું.
હા,
જો કહું એ હવે હું કહું એક
એને તો ખબર ના પડવા દેવી વાળા કો ભી આ બે ના હવાર પેલા ખબર મા.
પણ મારી વાતો બતાવી એકલા વળજે વળજે રહો. હું કહું છું આ વાતની કોઈને આટલે ગંધ ના આવી જોઈએ, વાયો ના આવી જોઈએ.
હા, અવાજ ઓછો, અવાજ ઓછો.
તમારે તો તમારા ડોશી ખાસ કહેજો, નકર એ પાછી હોય તમારી ડોશી અને સુમારી ડોશી બે આખો બે ભેગી ખુશ વાતો કરતી હોય
હા, ના, એ તો ઇન બિહારજી. હા,
તો તો વાંધો નહીં યાર, તો ચિંતા નહીં, તો વાંધો નહીં.
મહિના વગર આવે જ નહીં.
નકર આ તો મારો બે જણ ભાઈ ભાઈ ગોઠાણો ભાઈ
ચાવી હોદાવાનું મારા ઘર તમને ખોલવાનું.
પછી ચાવેલે ના નાઈ ગઈ હોય.
આ તમને ના હું હવારે માં
ફોન કરી જોજો, ફોન કરી જોજો, કોકનાનું ફોન કરી જોજો.
હેરા હેરા મજી હેરા તો ફળ બાકી છે.
ફોન
લેડો આપણે
હેરા તો એટલે કોણ લમો લે તું આવો કોડો
નહીં, અમને મેં હવારે વાગ્યું હોય ને.
સોમલાન જોડે જીતી હવે. હવે કશું વાત ના કરતા.
બેઠા.
હો, આવો રમણજી, જનાજી.
ઓહો, હા,
હા, બેહો બેહો બેહો. તમે અત્યારના ત્રણ વાગ્યાના ભૂલા પડ્યા તમે તો.
હા,
ત્રણ વાગ્યા
એટલે તમારે અમારે ક્યાં પડે, અમારે તમારે ક્યાં પડે?
ત્રણ વાગે એટલે શું હતું?
એવું થયું પણ એમ તો કહેતો ખરા. હું કામો કરી નહીં આવતો તો.
એ નહીં, દર વખતે આયોજન તમે આયોજન કરો, આપણે આપણે તો હમણાં આયોજન કરવું પડ્યું.
હા, સારું તો સારું આવ્યું.
આ થર્ટી પ્લસનું.
Thirty first.
હા, આ આપણા આની ઘોડા બદલાય, એની બદલાય.
હા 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 હા, એ જોયું છેલ્લી તારીખ એકત્રીસ તારીખ છેલ્લી.
હા
આપણે ભગવાન માતાજી વાત કરો બધા ભેગા થઈને આજ ના કરીએ કે ભાઈ આ તો બે તો તો જે નીકળ્યું જમતમ કર્યું, બે હજાર પચીસ મારો મસ્ત મસ્તી નીકળ્યું, વાતો કરીએ બધાને, એવું આયોજન કરીએ મસ્ત.
હમ હા હા, એ તો ખરું જ ને. હા, તે ભજન ભજનનું આયોજન કરો.
હા, એમ જ ને ભજન ભજન આયો.
ભજન કોઈ કોઈ પખાત બખાત રાખો. ભગવાન ભગવાનનું નામ લેવું છે પણ.
હાજી, આ પખાટમાં ભજનમાં આપણે મેં નહીં પડી યાર. ભગવાન ભગવાનના નામ ન પીવાય.
ઓ ભગણી,
એક તો ભગવાનનું નામ લેવાનું.
હા, તો જો.
હું કહું છું, હા હા, પાર્ટી રાખો, પાર્ટી રાખો, પાર્ટી ખાવા પાણી આમ મસ્ત ખાઈએ.
હા, તે પાર્ટી તો રાખવાની જ ને. જો પાર્ટી રાખીએ બરોબર.
હમ હા,
જો પાર્ટી રાખીએ તો
હું કહું છું પાર્ટી રાખીએ ને પખા રાખો, પખા
હા, એ પખાત તો પખાત.
પખા ચાલે રમણજી, પખા ચાલે.
હા, પખાત
પખા નહીં તો ઈસકા કરતા તાર પીપી આપણે ભજનમાં ભજન ના પીવાય, પણ પખા તો પીવાય.
હા, પીવાય.
હા, પખા તો લોકો દાળ પીને ઈસકા કરતા હોય આખી રાત.
હા તો ચાલે, પીવા તો ચાલે એમાં.
તાન અને પેલા પાઠ હોય આ બધું ઈસકો હિસકો હો નાચો કૂદો છે આ બધું, પણ આપણે ઓઠે પી આવવાનું જાય.
હા, સાચી વાત. હા, એટલે હું
હા, પખા જાવ, પખા ચાલશે.
પખાત રાખીએ. જો પખાતનું આયોજન રાખીએ અને કોઈક એવું નાસ્તો બનાવી દઈશું.
હા હા
કોઈ
હા
હા, સારું રાખો.
નાસ્તો રાખો તો નાસ્તો કરો, કોઈ જમવા બમવા રાખી દઈશું.
આમાં તમારું બધું સારું ગોઠવીને અમે વાત કરજો, પૈસા ચલા લાવવાનું ઘણું સારું રાખજો.
ઘણું તો બધા કહી દે, બધા કહી દે જે ઉઘરાવા હોય.
પણ અમે તો બધા કઈ ના, અમે જો અમે તો કઈ ના કઈ ના આવ્યા છીએ, પણ ઉઘરાણ કોઈ નીકળ્યું ઉઘરાણ કરવાનું.
જો હમ હમ
હા ને સોમાજી, ઉઘરાવા નહીં, હવે બધાને ફોન કરી દે, જાતે આપી જશે.
હમ હા, એ તો એટલે કહું જો જો પેલી વચ્ચે જો હો હો ઉઘરાયા બરોબર.
કઈ તો આયા હવે.
તો હો ખાલી પાર્ટી કરી હતી તો હો હો ઉઘરાયા હતા તો અહીં મેં અધોણા નતા આયા.
પણ હવે ભાવ વધી ગયા એટલે જ ને. નહીં પણ હવે તો ભાવ વધી ગયા.
તાન જો પેલે પેલું બાજુ કે તું એ ટોઠા બનાવ્યા બરાબર, એમાં તો પેલા હજુ તો જે લાયા હતા પેલા બ્રેડ, એ બ્રેડના પૈસા હજુ અડધા પૈસા આલવા બાકી બોલો, કોઈ આલા જ નહીં ને. એટલે કોઈ આફળ બરાબર હવે બરાબર રૂપિયો ગોળ નાખો.
હા તો હું કહું છું, હા તો ઉઘરા અમે અમે બે રહીએ ઉઘરામાં.
હા હા, તમે તમે રહો, વાંધો નહીં ઉઘરાણો એમ
રમણજી અહીંયા શું કરીએ કહો? અરે બહા કે ને આપણે ત્રણસો લેવાના, એટલે હા કહેવાનું નહીં કે ત્રણસો લીધા આપણે.
આપણે ત્રણસો લેવા, ત્રણસો ત્રણસો લેવા, ચમ કે પેલાના ખર્ચો ને કાઢવું પડે.
હા બસ હો ને.
ચાલો.
હા તો બહાર બહાર બરાબર છે,
હા, હવે કાકા શું પખાતમાં તો બધા ભેગા થાય ભાઈ બંધો, ભક્તો બધા આવે બરાબર, ભગવાન નો ભય લેવા એટલે બધા થોડું રાખવું પડે, એટલે ને થોડું વધારે લીધે સારું એમ.
બરાબર બરાબર. હા બરાબર. હમ
એટલે જે ચા નાસ્તા કરો.
હા તો નહીં, બહાર બહાર રાખો. હા હા, બરાબર છે.
જો અમે આ મહિને બહુ ભારે પડે લાગે તો
હા, આ તો આ વરા પાડે પડ્યું તાને રોજ ને આ બધા હજુ કે વાતો કરે કે આ આ ઉતરમ પાડે વાતો કરતા હે
આપણે આપણે ફતાજી જોશું જોયું આ એટલે હા ઉત્તર પડે હાલ પણ તો આપણે સાચવવું પડે ભાઈ, બધું કોઈ ભગવાન ભરોસે ના રાખાય હો.
ના. એટલે આપણે ભગવાન માતાજી સારું કહે, મારો સારું બધું સારું જાય, આ આવતું હોય સારું જાય.
હમ હા એટલે હમ
આપણે એકલો નહીં, આપણે બધો
આપણે એવું કરે નવું નવું વર્ષ સારું આવે ને એવું કરીએ. હા એટલે ભગવાનનું નામ લઈએ અને ગમે તે ભગવાનને પ્રાર્થના કરીએ, ભગવાન આ તો એવું થયું પણ જે બે હજાર પચીસ વર્ષ આવે ને એ સારું હોય બધા માટે.
બરાબર બરાબર છે. હમ જાન બરાબર. બસ બે હજાર પચીસ બધો આપણે બધો બધો સારું ભાવ બધો વાતે.
હા એટલે હમ હમ હા હેડો કરતો હતા ને
હોય.
હા
હું કહું અરે ખરાબ બપોરે તો ત્રણ વાગે એવા બધું કે હા
હા હા જોઈએ. હા હજુ બે બાકી છે, હવે ફતેજી બાકી છે.
હા પાતાજી બરોબર પેલું ભલો ભલો આવે નહીં આવ્યું.
હા એ તો જવા દો ને, ફાવા દો માલે ફાવા દો જઈને આયા ક્યાં તો આવડો તાળો મારવાનું હો.
હા વાંધો નહીં, એ તો આવશે. હા વાંધો નહીં વાંધો નહીં હેડો.
હા જઈએ.
હા બધું ઉઘરાવ પૈ કરી કરી દે હો.
હા
અરે પખાત વાળાને કહી દેજો.
હા હાલો પછી પહોંચીએ.
હા.
બરાબર.
આ તો જોતો તો એમ હેડક નહીં.
હા હા
ફતાજી તો
માતાજી,
હા,
કેટલું બધું ઢગલો કર્યું.
ઓહો હો, તમે શું કરા કરો કરો હો?
કોઈ નહીં, સાફ સફાઈ.
હા હા
ઓવા, બોલો હુકમ.
હું કોમ હતું એટલે અલે આ તો ભૂલી ગયા.
એટલે ફતાજી, પણ અમારે કહેવા ના તમારો માણ હોય હા કે હું આ બોલી હું કામ હો, એટલે તમને ખબર હોવી જોઈએ લે.
હા, ચમ આ ખબર નહીં એટલે જ પૂછું.
એટલે તમે તો મહિલા ખેલા અમે અભણ છીએ, તમે તો બધું આમ પહેલા છો તો ખબર પડશે ને તમને.
કોઈ ભૂલી ગયો યાર કોમમાં કોમમાં.
આપણે બધું અમે તો દર વખતે આપણે બધું કરીએ છીએ, પાર્ટી કરતા દર વખતે.
હા,
અમે આપણો આ વરાણી બદલાતું આ બે હજાર ચોવીસ પૂરું થવા આવ્યું, હવે પછી બે છીએ.
ઓવા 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 ઓવા, યાદ આવી ગયું. ઓવા
દેખો આપણે પાર્ટી હારી તો પાર્ટી કરીએ, હારી મસ્ત પાર્ટી કરીએ, ભેગા થયા બધા ભેગા થઈને સારું બનાવીએ ને વરે સારું બને મળીએ મને બરાબર.
ઓવા, કરવાની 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 કરવાની. ઓવા, હા, પાર્ટી મનાવો ખરા, પણ હે ને મેં દારૂ ને એવું ના રાખતા.
હા હા હા
ઓવા,
એટલે આપણે તો ખબર છે તારે આપણે આપણે પાર્ટી દાવ ના છે.
હમ હા
ઓની જ ખોટ હતી હો.
હું કહું છું તારે આપણે રાખવાનું, આપણે હારું હારું રાખીશું, ખારું મસ્ત સારું ને સારું લાવવાનું.
હમ હા, નહીં રાખવાનું. હોય
બધું શાકાહારી, કોઈ
હોય
જો કોઈ વસ્તુ આપણે એવું રાખવાનું નહીં, બરોબર ને?
માંસાહારી જ નહીં.
હા બરાબર, પીવાનું નહીં હો.
હા તો કરે એટલે ના પીએ યાર, એટલે અમે પીએ પી એને નહીં પીએ અમે. આમાં પીએ છે ને એટલે અમે બંધ કરી દઈશું બે જણા
હા હાય
હા, એ દિવસ બંધ રાખજો,
હો બસ.
જેનાજી તો
કશું પીતા પીતા નહીં, ખાલી શાકાહારી જ રાખજો.
હા
જેનાજી આ ફતાજી બોલે ને કે પીવાનું નહીં, મને કેવું ખબર ખબર કે ઈયરો નહીં.
રમણલાલ, હા હા
અરે હું તો કહું ઈયરોનું તો શાક બનાવી કર.
હું કહું છું પણ કુલો તો માર્યા.
ઓહો,
હું કહું આ તો આ તો પેલા સોમાજી જેવું ને કર્યો, આ એના પર
આ બે પણ જોડે રહ્યા ને એટલે
શું કરશું આપણે? ભલે એટલે ફતાજી આ જો કરીએ સોમાજી પહોંચે જેના અમે એ કે
હા, હું કુસર બદલ કરાવે. હા હા,
ઉઘરાવાનું અમુક કીધું.
ઉઘરાણું ઓ ત્રણસો ત્રણસો તો રાખ્યા.
ઉઘરાવાનું તો ચાલ રાખ્યું ત્રણસો તો હેડો હમણાં હાલ દઉં હું.
ઓવા હા ત્રણસો ત્રણસો આખું ઉઘરાશે ત્રણસો તો.
હા હા, મને આલજો બા,
સારું સારું, હા તમારે તમારે
ઓવા
કેમ કે બધું લેવા જવાનું અમારે.
તમારે જવાનું.
શું કહું છું, સોમાજી ના મને આલતા આમાં મોલ છે પાછા.
હા તો તમને હાલે.
ઓવા સોમાજી અમારું પીશું એટલે બધું ઉઘરાણું બધું અમારે લાવવાનું અમારું છે.
સારું
એટલે ખાલી બધા તો બધા ટાઈમ થાય ને એટલે બધા આવી જવાનું.
સારું સારું, હા સારું હા
ઓવા
બરાબર.
તો આ ફતાજી તો બિચારાને બે હજાર,
તો આ જો ખરા સોમાજી બોલતી આવો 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 ને તો કહેવાનું કે ભાઈ હમણાં ઉઘરાણું કરી જાય હો ને.
હા સારું,
હા અને હવે તો બે હજાર પચીસ સારું જ જાય ને એવું જ કરવું હ.
હા
આપણે જો બધા ભાઈઓ ભેગા થાય ને આ ચોવીસ તો આ સારું હતું, પણ આપણે થોડું આપણે તો આ મહિનાથી મસ્ત આવે એવું કરીએ આપણે.
બે હજાર ચોવીસ એ સારું જ જવાનું હતું,
આ બે ચોવીસ છે ને, હવે ચોવીસ નાખી બે પચીસ આપણે મસ્ત આવે.
હા, એવું જ કરીએ.
મારા ભગવાન સારું રાખે મોજ મસ્ત.
આમ મોજ
હા હા એ તો સારું યાર.
બે હજાર ચોવીસ એ સારું જ જવાનું હતું.
હા
ત્યાં એમાં આ છેલ્લી ઘડી આવીને આ ફતાજી માગ્યું બોલ.
ઓહો લે પાછું આ મહિનો પાછો મારે પડ્યો આપણે તો.
વાહ,
આમાં તો એમ એવું કદાચ સારું તમે આપણે છેલ્લે એન્ડમાં આપણે તો વાજ્યું પછી આપણે કર્મ છેલ્લા લખ્યું વાગે લખ્યું છે હો ને.
તાન એ તો વાગવાનું હશે.
આપણે અમે કરીએ બધા ભાઈઓને આ સારું જાય, કોઈ વાગે ને કોઈ ખીલી ખટવું ના આવે હો ને.
હા, એવું કશું થાય જ નહીં.
આપણે ધામ ધૂમથી મજા મજા મળીએ હો ને.
હા હા,
હા જઈએ તમે જઈએ હો
હવે કોઈ બાકી નહીં રહ્યું ને,
તૈયારી કરો તો લગી હું.
સારું. હા હું હું કહું છું રમણજી, ભલે કોઈ નહીં, આ આજે આપણે બે રાખવું છે.
હવે તો કોઈ બાકી નહીં રહ્યું.
આ તો કોઈનો ઠેકાણો નહીં, આ તો કોઈ ફરી જાય.
હવે પેલાનો તો ઠેકોનો નહીં.
આ તો સોમાજીના સોમાજી તો કદાચ ઘેર જાય ને તો ફરી જાય.
આ તો સોમાજીને બીકમાં આવા તો કહી દેવા.
ઓહો એટલે આપણું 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 તો રાખવાનું, આપણું બધું સારું તો લાવી નાખ મૂકી દેવાનું.
આપણો બેન હે ને જગ્યા આપણો બેન જ ખબર હોવી જોઈએ, બીજા કોઈ પેલા બધા કે આમ પણ એમને ખબર ના હોવી જોઈએ.
હા બસ. આપણે જો જે મોં તૈયાર કે પૂછે ને કે શું મેલ્યું હોય એને આપણે બતાવવાનું. બાકી હમણાંથી કે કોઈ એનું આપણે કહેવાનું કે આ મૂક્યું હમણાં કહેવાનું ને પો જેમ પો ડાળથી જાય સોમાજી જાય એટલે આપણે પૂછાઈને ઉત્તર આપવાનો.
બતાવવાનું. હમ હા એટલે જ ને.
વધારે આપણે કહેવાનું નહીં કે ભાઈ મૂક્યું તો એવું નહીં.
હમ વધારે પડતું પંચાયત નહીં કરવાનું.
હા છે ને.
લેડો તાના અહીં આપણે નાખો.
પણ હું કહું છું, પહેલાં આપણે ઓનું આયોજન કરીએ.
હમ હમ હા,
ચોક ખોદ નાખી સારું. આપણે કોથળો નહીં પીવી આવે, કોથળો કંટાળ્યા પીપીને.
કોથળી નહીં, બાટલા લાવવાના.
હા હા, દેશી દેશી પીને કંટાળ્યા. એ વરે સારું પીએ.
હા, એ નહીં, આ વખત કઈ જગ્યાએ પેલું કરવાનું હોય?
એ તો જો સુમાજી ખબર, એ સુમાજી ખબર ચો રાખવું છે.
હા, પણ આપણો હંતાવાની જગ્યા અત્યારે હોય તો કોક આવે.
એ એટલે આપણે પેલા આયોજન કરી હોદ નાખી બોલમાં આપણે આપી દઈએ, પછી સુમાજી પૂછે ચો રાખવું છે, પછી આપણે દરરોજ રાતે રાતે આપણે તો નાખી ગયું, ટેન્શન નહીં હો ને.
હવે હેડો. એ વગાડો વગાડો.